ભરતી અપડેટ માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ACJobGuruમાં સૌનું સ્વાગત છે. તો એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જે પણ ઉમેદવારોને પોલીસની શારીરિક કસોટી આપવા જવાનું છે, તો તે અંગે રહેવાની વ્યવસ્થા અંગેની આપણે કઈ જગ્યાએ રહેવાની વ્યવસ્થા કરેલી છે, તો તેમના સરનામા અહીંયા સરનામા અંગેની આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો કે ગોંડલની અંદર ગોંડલમાં જય મંધાતા જય વેલના જય કોળી સમાજ દ્વારા રહેવાની વ્યવસ્થા, ભાઈઓ માટે રહેવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. જે પણ મિત્રોએ ગોંડલની અંદર ગ્રાઉન્ડ આવેલું હોય તેઓ તેઓ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી રજીસ્ટ્રેશન, બે દિવસ પહેલાંથી રજીસ્ટ્રેશન શરૂ થઈ ચૂક્યું છે. તો તેઓ પોતાની સાથે નીચેના આ જે સંપર્ક નંબર આપવામાં આવેલા છે તે પર કોલ કરીને રજીસ્ટ્રેશન કરાવી શકે છે. સાથે મિત્રો જાતિનો દાખલો અને જે કોલ લેટર છે અને આધાર કાર્ડની ઝેરોક્ષ સાથે લઈ જવાની રહેશે અને સવારના આઠથી કરી અને બપોરના ત્રણ વાગ્યા સુધી રજીસ્ટ્રેશન કરી શકે છે. અને સરનામું અહીં આપવામાં આવેલું છે નવાપરા કોળી સમાજની વાડી, દોમડિયા સોસાયટી, ડૉક્ટર પારખિયા સાહેબ દવાખાનાની સામે ગોંડલની અંદર આ સરનામા પર તમે જઈ શકો છો. અને આ નીચેના રિક્ષા પર નંબર પર કોન્ટેક્ટ કરવાથી પણ તમે તે તમને લેવા આવી શકે છે. તો ગોંડલમાં ફક્ત કોળી સમાજના ભાઈઓ માટેની આ વ્યવસ્થા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ જય ભવાની ક્ષત્રિય સમાજ. ક્ષત્રિય સમાજના યુવાનોની ટીમ ગોંડલ દ્વારા જે ગોંડલની અંદર જેમને ગ્રાઉન્ડ આવેલું છે અને જેઓ ક્ષત્રિય સમાજના છે તેઓ આ નંબર પર કોન્ટેક્ટ કરી અને ક્ષત્રિય સમાજ ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરેલું છે. પોલીસ ભરતી ગ્રાઉન્ડ ખાતે ગ્રાઉન્ડમાં આવેલા ક્ષત્રિય નાડોર રાજપૂત રાજપૂત ક્ષત્રિય કારડિયા રાજપૂત, ક્ષત્રિય ગુર્જર રાજપૂત તમામ ક્ષત્રિય સમાજ માટે અહીંયા સિદ્ધેશ્વર મહાદેવ મંદિર, અરવિંદસિંહ અરવિંદસિંહ જીવાબાપુ ડાભીની વાડીએ અહીંયા રહેવાની વ્યવસ્થા કરેલી છે. આ કોન્ટેક્ટ પર તમે આ નંબર પર કોન્ટેક્ટ કરી અને ત્યાં જઈ શકો છો અને આ લોકેશન પણ આપવામાં આવેલું છે. તો ગ્રાઉન્ડનું કોલ લેટર અને આધાર કાર્ડની નકલ તમારા મિત્રો સાથે લઈ જવાની રહેશે. તો તમામ ક્ષત્રિય સમાજના ભાઈઓ માટેની વ્યવસ્થા છે. ત્યારબાદની વાત કરીએ જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ સાથે જણાવવાનું કે તારીખ એકવીસ એક છવ્વીસ આગામી બે મહિના માટે જે પોલીસની શારીરિક કસોટી શરૂ થઈ છે તો આહિર સમાજના ભાઈઓ માટે, તો આહિર સમાજના જે ભાઈઓ છે તેઓ આ નીચે જણાવેલા કોન્ટેક્ટ પર સંપર્ક કરી અને રજીસ્ટ્રેશન કરી શકે છે. તો આ આહિર સમાજના ભાઈઓ માટે ગોંડલની અંદર માત્ર ઉમેદવારોની રહેવાની અને જમવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આ નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે અને એનું સરનામું આપવામાં આવેલું છે લાલજીભાઈ વાઘમસિંહની હોસ્પિટલ હોસ્ટેલ, જૂની ગીતા મંદિર સ્કૂલ. આ નંબર પર આ સરનામા પર જઈ અને ગોંડલમાં ફક્ત આહિર સમાજના ભાઈઓ માટેની વ્યવસ્થા છે. ત્યારબાદ મિત્રો એક અન્ય માહિતી અહીંયા ચારણ સમાજ ગોંડલની અંદર ચારણ સમાજ ગઢવી સમાજના જે ભાઈઓ છે તેમના માટે રહેવાની વ્યવસ્થા અહીંયા સરનામું આપવામાં આવેલું છે. શ્રી મોમાઈ ધામ, ચારણ સોસાયટી, જેતપુર રોડ, ગોંડલ, વિજયભાઈ ગઢવી. આ મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે. તો ચારણ સમાજના ભાઈઓ માટે છે. ત્યારબાદ જામનગરની અંદર જામનગર જિલ્લા ભરવાડ સમાજ ટ્રસ્ટ દ્વારા અહીંયા તેમની માહિતી આપવામાં છે જે ગોપાલ કુમાર છાત્રાલય ખાતે જામનગર જિલ્લા ભરવાડ સમાજ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલી છે. તો જે પણ ભાઈઓ ત્યાં ગોંડલ જામનગરની અંદર જે મિત્રોને ગ્રાઉન્ડ આવેલું છે તેઓ અહીં સંપર્ક કરી શકે છે આ જણાવેલા નંબર પર. ગાયત્રી ચોક, નવા ગામ, ભેડ, જામનગરની અંદર અહીંયા આપેલું છે, જામનગરના ફક્ત ભાઈઓ માટે.
ત્યારબાદ બોધિસત્વ એજ્યુકેશન ટ્રસ્ટ જામનગર. તો ગુજરાત પોલીસ ભરતીની શારીરિક કસોટીમાં જે મિત્રોને જામનગર નંબર આવેલો છે તેઓ વહેલા તે પહેલાંના ધોરણે અહીંયા સંપર્ક કરવામાં આવે તો તેમની વ્યવસ્થા થઈ શકે છે. તો અનુસૂચિત ફક્ત અનુસૂચિત જાતિના જે વિદ્યાર્થીઓ છે ભાઈઓ માટે અહીંયા આયોજન કરેલું છે. ગાંધીનગરની બહેનોમાં ગાંધીનગરમાં જેમનો નંબર આપેલો છે, જે પણ બહેનોનો, એ પ્રવીણભાઈ ચૌધરી, અહીંયા મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. ગાંધીનગર પોલીસ દોડની પરીક્ષા માટે આવતી બહેનો માટે ખાસ રહેવાની અને સગવડ કરેલી છે. હોસ્ટેલની સુવિધા અહીંયા નંબર નંબર આપેલો છે, તે નંબર પર કોન્ટેક્ટ કરી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. તો ક સાત સર્કલની બાજુમાં સેક્ટર સત્યાવીસ ગાંધીનગરમાં મિત્રો ફક્ત બહેન બહેનો માટે અહીંયા દરેક સમાજની બહેનો અહીંયા રહી શકે છે. રાજકોટની અંદર પણ પોલીસ ગ્રાઉન્ડ માટે ફક્ત ત્રણસો રૂપિયામાં રહેવાની સુવિધા અને રહેવા અને ત્યાં સુવિધા કરેલી છે રાજકોટની દરેક સમાજની બહેનો માટે. અહીંયા નંબર પર કોન્ટેક્ટ તમે કરી શકો છો, બરોબર. તો અહીંયા મિત્રો એસસી, એસટી, ઓબીસી દરેક કેટેગરીની ઉત્તમ સુવિધા અહીંયા મળી રહી છે. તો આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો.
ત્યારબાદ મિત્રો વાત કરીએ રાજકોટ ગ્રામ્ય જિલ્લાના યુવાનો માટે છે. પોલીસ કોન્સ્ટેબલમાં જેને રાજકોટ ગ્રાઉન્ડ આવેલું છે તેઓ મિત્રો સત્તરમી જાન્યુઆરીથી નવ કલાકથી રજીસ્ટ્રેશન કરાવી શકે છે. પોલીસ તાલીમ કેન્દ્ર, મવડી પોલીસ હેડક્વાર્ટર, રાજકોટ. રૂબરૂ અરજી રજીસ્ટ્રેશન નંબર પણ અહીંયા આપવામાં આવેલો છે. આરપીઆઈ કચેરી, Mavdi police headquarter, phone number આપવામાં આવેલો છે. દરેક સમાજના ભાઈઓ માટેની અહીંયા વ્યવસ્થા થઈ જાય છે. ત્યારબાદ શ્રીજી બોયઝ હોસ્ટેલ આપવામાં આવેલું છે. એજી ક્વાર્ટરવાળા, university road, Parijat society, main road, Giriraj dairy farm વાળી શેરી, રાજકોટ. તો રાજકોટમાં દરેક સમાજના ભાઈઓ માટે શ્રીજી બોયઝ હોસ્ટેલ પણ અહીંયા આપવામાં આવેલી છે. ત્યારબાદ ખેડા જિલ્લામાં વાત કરીએ તો કે ખેડા પોલીસ ગ્રાઉન્ડ શારીરિક કસોટી ખેડા કેમ્પ પોલીસ ભરતીમાં આવનાર ઉમેદવારો માટે જમવા તથા આરામ માટે ઉત્તમ સગવડ કરવામાં આવેલ છે. ઉમેદવારોએ ફોન દ્વારા બુકિંગ કરાવી શકે છે. એડ્રેસ અહીંયા આપવામાં આવેલું છે, ખેડા કેમ્પ પોલીસ ભરતી ગ્રાઉન્ડની બાજુમાં. ફોન નંબર પણ અહીંયા મિત્રો આપવામાં આવેલો છે. વિષ્ણુભાઈ અને ગુરુભાઈ એમનો મોબાઈલ નંબર આપવામાં આવ્યો છે. તમે મોબાઈલ દ્વારા ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યારબાદ મિત્રો અમદાવાદમાં ગુજરાત સરકાર દ્વારા પોલીસ ડિપાર્ટમેન્ટમાં બહેનો માટે સારી કસોટી ગ્રાઉન્ડ અમદાવાદ ખાતે રાખવામાં આવેલ છે, જે સમગ્ર સમાજની ઉમેદવારના બહેનો માટે ફક્ત નિઃશુલ્ક રહેવાની સગવડ સંત શિરોમણી શ્રી રોહિદાસ સમાજ સેવા સંઘ, ચાંદખેડા, અમદાવાદમાં રાખવામાં આવેલા છે. ઉમેદવારો બહેનોએ રજીસ્ટ્રેશન કરાવવા પોતાના કોલ લેટર અને આધાર કાર્ડની ઝેરોક્ષ મોકલવાની રહેશે. તમારે કોલ લેટર અને આધાર કાર્ડની ઝેરોક્ષ મોકલવાની છે અને સાથે જો તમે વાલી અથવા પિતા, ભાઈ, બહેન જો કોઈ મિત્રો સાથે આવે છે તો તેમના પણ આધાર કાર્ડની ઝેરોક્ષ લાવવાની રહેશે. અહીંયા સરનામું આપવામાં આવેલું છે, સંત શિરોમણી શ્રી રોહિદાસ ધામ, સુભાષનગર, ગુજરાત હાઈ હાઈ બોર્ડ, જૂના police station, I O C road, Chandkheda. અહીંયા નંબર પણ આપવામાં આવેલો છે. દરેક સમાજની કોઈ પણ સમાજની બહેનો અહીંયા ઓનલાઈન ફોન કરીને રજીસ્ટ્રેશન કરાવી શકે છે. તો મિત્રો આ હતી આવનારી પોલીસ ભરતીની અંદર એકવીસ તારીખથી જેમણે ગ્રાઉન્ડ શરૂ થાય છે, તો ગ્રાઉન્ડની અગાઉ તમે ત્યાં જઈ અને રોકાવાની વ્યવસ્થા કરી શકો છો. તો મિત્રો ગ્રાઉન્ડ આપવા જે પણ મિત્રો જવાના છે તેમના માટે બેસ્ટ ઓફ લક. તમે ભવિષ્યમાં ગુજરાત પોલીસમાં સેવા આપો તેવી પ્રાર્થના. Thank you. જય ભારત, જય હિન્દ.